આખું વર્ષ વિદ્યાર્થીઓ મહેનત કરે છે અને પરિણામની આશા રાખીને બેસે છે કે તે પરિણામ સારું આવે. સારી મહેનત કર્યા પછી, એટલે કે સારી મહેનત કર્યા પછી પરિણામ સારું આવતું હોય ત્યારે સમાજ અલગ અલગ રીતે તેજસ્વી તારલાઓનું સન્માન કરે છે. તેવી જ રીતે રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા જ એક સન્માન સમારોહ યોજવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. રાજકોટ ક્ષત્રિય રાજપૂત સમાજ જ્ઞાતિપંચ Vadodara દ્વારા જ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે. સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં અનેક વિદ્યાર્થીઓ હાજર રહ્યા છે. સાથે જ અહીંયા જે માહોલ છે તે માહોલ એક પ્રભાવિત માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે તેજસ્વી તારલાઓનું સન્માન થઈ રહ્યું છે.
અમારું રાજપૂત ક્ષત્રિય રાજપૂત સમાજ જ્ઞાતિ પંચ Vadodara, અ, અમે આજે તેજસ્વી તારલાઓનું સન્માન કરેલ છે. જે લોકો ફર્સ્ટ પ્રાઇઝ, જે લોકો, જે છોકરાઓ, બાળકો એકથી અગ- અ, બાર ધોરણ સુધીના જે લોકો ફર્સ્ટ ફર્સ્ટ એટલે કે ફ- અ, જે લોકો સિક્સટી પર્સન્ટ સારા પર્સન્ટ લાવે છે, એમને અમે પ્રોત્સાહિત કરી ઇનામ આપીએ છીએ. આ ઓછામાં ઓછા અમારા ત્રણસો માણસ, ત્રણસો બાળકો છે. રમેશ ચુનાવાલા.
અમારો સમાજ છે રાજપૂત ક્ષત્રિય રાજપૂત સમાજ જ્ઞાતિ પંચ. અમારું સમાજની અંદર આજે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માનિત કરવાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. સન્માન સમારોહ જે ઘણા એકવીસ વર્ષથી અમે આ સફળ પર આયોજન કરીએ છીએ. એની અંદર જે સાહીઠ ટકાથી વધુ માર્ક્સ લાયા હોય એ લોકોને અમે સ્ટેજ પર બોલાવીને પ્રોત્સાહિત કરીએ છીએ અને એ સાહીઠ ટકાથી ઉપરથી જે ફર્સ્ટ પ્રાઇઝ લાયા હોય ધોરણ વાઇઝ, એમની ફર્સ્ટ પ્રાઇઝની અંદર ઇનામ આપવામાં આવે છે. હું સપનીલ રાજપૂત, આ સમાજનો પ્રમુખ છું.